અડાજણ વિસ્તારમાંથી ખૂબ જ ચોંકાવનારી ઘટના સામે આવી છે. ચૌદ વર્ષની કિશોરી પર તેના જ સાવકા પિતા, કાકા અને બે ભાઈએ મળી કુલ ચાર નરાધમે દુષ્કર્મ કર્યુંની ફરિયાદ પોલીસ ચોપડે નોંધાઈ છે. પોલીસે બાળકીની ફરિયાદના આધારે ચાર સામે દુષ્કર્મનો ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. અડાજણ પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદ મુજબ ચૌદ વર્ષની કિશોરી સાથે છેલ્લા ઘણા વર્ષોથી તેનો સાવકો પિતા, પિતાના નાના ભાઈ, બાળકીના કાકા, તેના કાકાનો પુત્ર અને મોટા પપ્પાનો સગીર વયનો પુત્ર અવારનવાર શારીરિક સંબંધ બાંધી દુષ્કર્મ કરતા હતા. ચૌદ વર્ષની કિશોરીએ હિંમત કરી આ તમામ સામે ફરિયાદ નોંધાવી છે. પોલીસે બાળકીની લાંબી પૂછપરછ અને તપાસ કર્યા બાદ ચારેય નરાધમો સામે દુષ્કર્મનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ફરિયાદ અંગે અડાજણ પોલીસ મથકના પીઆઈએ જણાવ્યું હતું કે ચૌદ વર્ષની કિશોરી નાનપણમાં અનાથ હતી. તે ચાર પાંચ મહિનાની હતી ત્યારે આ કિશોરીને અડાજણના દંપતીએ ગોદ લીધી હતી, એટલે કે એડોપ્ટ કરી હતી. દંપતીએ ઘોડદોડ વિસ્તારમાં આવેલા નારી સંરક્ષણ ગૃહમાંથી દત્તક લઈ પોતાની સાથે રાખતા હતા. આજે પોતાની પુત્રી મોટી થઈ ત્યારે તેની સાથે તેને દત્તક લઈને આવનારી પિતાએ જ હવસનો શિકાર બનાવી છે. પીઆઈએ વધુમાં જણાવ્યું હતું કે માત્ર તેના પિતાએ નહીં પરંતુ તેનો ભાઈ અને બાળકીના કાકાએ પણ તેની સાથે અવારનવાર શારીરિક સંબંધ બાંધ્યા હતા. એટલું જ નહીં, બાળકીના કાકા જે મહિલા સાથે લગ્ન કર્યા હતા તે એની સાથે એક બાળક પણ હતો. તેના પુત્રએ પણ આ બાળકી સાથે જબરજસ્તી શારીરિક સંબંધ પણ બાંધ્યા હતા. હજુ આટલેથી જ અટકતું નથી, તેના પિતાના મોટા ભાઈ અને બાળકીના મોટા પપ્પાના પુત્ર જે હજુ સગીર વયનો છે તેને પણ ચૌદ વર્ષની આ કિશોરી સાથે અવારનવાર શારીરિક સંબંધ બાંધ્યા હતા. એટલે કે કિશોરી સાથે તેના સાવકા પિતા, કાકા અને બે ભાઈ દ્વારા અવારનવાર શારીરિક સંબંધ બાંધી દુષ્કર્મ કરાયો હતો. વધુમાં દુષ્કર્મ કરનાર પિતાની પત્નીએ દીકરી સાથે આ પ્રકારનું કાર્ય ન કરવા માટે જણાવ્યું ત્યારે તેના પતિએ કહ્યું હતું કે આ દીકરીને આપણે ક્યાં જન્મ આપ્યો છે, તે તો પછી શેની ચિંતા છે. આ બાબતે તેની પત્ની સાથે અવારનવાર ઝઘડો પણ થયા કરતો હતો. બાળકી સાથે આ પ્રકારની હરકતોથી માતા વારંવાર તેમના પતિ સાથે ઝઘડો કરતી હતી. ત્યાં તેની પુત્રી અને પત્ની આ તમામની વાતો કોઈને કહી ન દે તેવા ડરથી દીકરીને સાપુતારાની હોસ્ટેલમાં ભણવા મોકલી આપી હતી. જોકે પિતા અને ફરી પોતાની પુત્રી પ્રત્યે દાનત બગડતા એક વર્ષ બાદ સાપુતારાથી સુરત બોલાવી લેવાઈ હતી. આ સુરતમાં સ્કૂલમાં એડમિશન કરી દેવાયું હતું અને ફરી તેની સાથે અવારનવાર જબરજસ્તી શારીરિક સંબંધ બાંધવા દબાણ કરાવતું હતું, જેને લઈને પતિ પત્ની વચ્ચે ફરી ઝઘડાઓ શરૂ થઈ જવા પામ્યા હતા. આખરે પત્ની બાળકીને સાથે રાખી અડાજણ પોલીસ મથકમાં પિતા અને પતિ વિરુદ્ધ ફરિયાદ કરવા પહોંચ્યા હતા. પોલીસે ચાર નરાધમો સામે બળાત્કારની ફરિયાદ લઈ ધરપકડ કરી હતી.
આમાં અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ત્રણસો છોતેરનો ગુનો દાખલ થયેલો છે અને પોસ્કોની કલમ પણ એમાં લગે. એમાં તેર વર્ષની છોકરી છે, કેનિયન કરી છોકરી છે તેર વર્ષની, એને એના ઘરવાળાએ એનો એડોપ્ટ કરેલી હતી અને એ ઘરમાં જ રહેતી હતી. ત્યારે એ ઘરના જ જેને એડોપ્ટ કરેલી છે એના પપ્પા, એના કાકા અને વગેરે બીજા ત્રણ જણાએ આ છોકરીના એની મરજી વિરુદ્ધ અવારનવાર બે હજાર એકવીસના વર્ષમાં એના બળાત્કાર કરેલ હોવાની ઘટના સામે આવેલ છે, જે અંગે અડાજણ પોલીસ સ્ટેશનમાં હાલમાં ગુનો દાખલ થયેલ છે અને આરોપીની અટક કરવામાં આવેલ છે. હવે એની મેડિકલ અને બીજી કાર્યવાહી ચાલુ છે.
ઓકે. ફરિયાદીશ્રીએ શું ફરિયાદ કર્યું છે? ફરિયાદમાં શું જણાવ્યું છે? કઈ કઈ રીતે દુષ્કર્મ, કોણ કોણ, કઈ રીતે?
એટલે આ લોકો ઘરમાં જ રહેતા હતા અને છોકરી પણ ત્યાં જ રહેતી હતી, એટલે એની મરજી વિરુદ્ધ એમાં મકાનના ઉપરના માળે લઈ જઈ અને અવારનવાર એ છોકરીના સાથે એના મરજી વિરુદ્ધ એના હાથે સંભોગ કરેલ છે, બળાત્કાર કરેલ હોવાની ઘટના સામે આવેલ છે હાલમાં અને એની તપાસ ચાલુ છે.
આરોપીના નામ શું છે અને એના સંબંધ શું ધરાવે?
આમાં આરોપી ચાર, અત્યારે પાંચ આરોપીના નામ છે. એમાં વત્સલ્ય હસમુખભાઈ મહેતા, પછી નીરજ જયરામભાઈ માઉચી, પ્રજ્ઞેશ હસમુખલાલ મહેતા અને એક બાળ આરોપી છે અને પાંચમો છે નિકુંજ રૂપે મોન્ટુ ગામિત કરીને છે. એમાં હાલમાં ચાર આરોપીઓને, ત્રણ આરોપીને અટક કરેલ છે અને જે બાળ આરોપી છે એને ડિટેન કરેલ છે.
દીકરી સાથે બનેલી આ પ્રકારની ઘટનાની વાત સાંભળ્યા બાદ અમે તપાસ કરી રહ્યા હતા. દરમિયાન ચૌદ વર્ષની કિશોરી આજે ફરી એકલા અમારા પોલીસ મથક આવી હતી અને તમામ હકીકતો તેણે ખૂબ જ હિંમતભેર જણાવી હતી. દીકરીએ જણાવેલી હકીકતની તમામ રીતે તપાસ કર્યા બાદ તેની સાથે ખરેખર શારીરિક સંબંધ બાંધી દુષ્કર્મ કરવામાં આવતું હોવાનું જાણવા મળ્યું હતું, જેને લઈને અડાજણ પોલીસ મથકમાં સાવકા પિતા નરાધમ એવા પિતા, કાકા, બંને ભાઈ વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.